હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં જ હશો? તો આજે છે રવિવાર અને હા, બબ્બુને બે દિવસથી દવાખાનામાં એડમિટ કરી છે, કારણ કે એને સખત ઝાડા થઈ ગયા હતા એટલા માટે. તો અત્યારે બબ્બુ સૂઈ ગઈ છે અને અહીંયા બોટલ ચડે છે, જોઈ શકો છો. તો અત્યારે સૂઈ ગઈ છે, કારણ કે સખત ઝાડાના કારણે એને બાટલા ચડાવવા પડ્યા. તો અહીંયા બધા દવા રાખી છે, જોઈ શકો છો તમે. તો અત્યારે કોઈ દવા આપવાની નથી, અત્યારે બધું બોટલમાં જ ચડાવી દીધું છે અને અત્યારે સૂવે છે, આરામ કરે છે. તો ચલો મળીએ થોડી વાર રહીને બબુ ઉઠે પછી, ત્યાં સુધી વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. એ કહી દે. તો બબુ ઉઠી ગઈ છે અને રમવા માંડી છે. તો અહીંયા હજી પણ બોટલ ચાલુ જ છે, આટલી થઈ ગઈ.
ચા.
આ ચાંદલો કોનો લીધો તે? હા, કોનો લીધો ચાંદલો તે? કોનો લીધો? હાય કહી દે ગાઈસને, હાય કહી દે. ટીકડા. બહુ એકદમ મસ્ત છે અત્યારે. ઢીંગલી કોણ લાવ્યું? હા, દાદા દાદા બાબુ.
આવા મોટા હે બેના છે હુતા ગયા નહીં બબુ.
બહુ વાગ્યું.
તાણા.
ફાઇનલી અત્યારે સાંજના વાગી ગયા છે સાડા ચાર અને હવે બસ અડધો કલાકની જ વાર છે, બબુને રજા આપવાના છે. તો અત્યારે હરતી ફરતી મસ્ત રેડી થઈ ગઈ છે. ત્રણ દિવસ એને બતાવવા માટે આવવાનું છે. તો મમ્મી પપ્પા એ બધા લોકો અત્યારે આવ્યા હતા, તો પપ્પા તો ઘરે ગયા અને મમ્મી ગયા છે અહીંયા અમારા ઘરે. તો એમને પહેલાં જ મોકલી દીધા, કારણ કે અડધો કલાકની વાર છે, તો એ જઈને ત્યાં બેસે કરે. અને હવે જો બબુને થોડોક બાટલો આટલો બાકી હતો, પણ એમને નીકાળી દીધો, એટલે કંઈ જરૂર નથી હવે. તો બસ હવે ઇન્જેક્શન બે બાકી છે, તો ઇન્જેક્શન લઈ લે, પછી અમે લોકો જઈએ ઘરે. તો અડધો સામાન બધો મમ્મી જોડે મોકલાવી દીધો છે ને આટલો અમે બાઇક પર લઈ જઈશું. તો બે દિવસથી કાંઈ નાહી નથી, તો હજી નાહવાનું છે ઘરે જઈને. નહીશ, પહેલાં તો નહીશ જ. તો ચિંતા કર્યા જેવું નથી, બબુને ઘણું બધું સારું છે પહેલાં કરતાં બે દિવસ, કારણ કે ઝાડા બહુ જ થઈ ગયા હતા ત્રણ દિવસ. તો અત્યારે સારું છે. તો રમી રહી છે અત્યારે, એ તો તમે જોઈ શકો છો. અને હવે અમે લોકો જઈશું ઘરે. બબુ અહીંયા ફરી રહી છે.
એના પપ્પા પાસે. બાબુ હાય કર દે, ગુડુ હાય કર દે. શું કે ઇન્જેક્શનનું?
આવશે આવી જાય.
બાબુ ચલો ઘરે જવાનું ને હવે, ઘરે ઘરે જવાનું મગુડુને.
એને બહાર છે લઈ જાય.
બારીમાં શું જુએ છે બબુ? શું જુએ છે બારીમાં? તો બબુ કબુ જુએ છે, તો બતાવું કબુ ગાઈસ. જો અહીંયા વ્યૂ કેટલો મસ્ત આવે છે. જો જો કબુ ગયું ગયું કબુ. જો આ શેનું મંદિર છે જો. તો મારા દીકાને હવે રજા આપી દીધી એટલે અમે લોકો હવે ઘરે જઈએ. ટાટા કહી દે બબુ, ગાઈસ ના ટાટા કહી દે, કહી દે ટાટા, ટાટા કહી દે. રોડ ચાલુ થઈ ગયો. જો ગલું આવ્યું, કુકુ આવી જો. હટ અટકાઈ દે, અટકાઈ દે ગલુને, અટકાઈ દે. પેલા ગા જો પેલા ગાર્ડનમાં બધા કેવા રમે. ગલું આવ્યું જો, અહીંયા કેવો મસ્ત રોડ બની ગયો હવે જો. તો ગાઈસ છેલ્લું ઇન્જેક્શન બાકી હતું, એ ઇન્જેક્શન આપીને અમે લોકો ઘરે આવી ગયા હતા. અને ઘરે આવીને મેં વ્લોગ બનાવ્યો નથી. તો બબુને તો સારું છે, બધી દવા આપી ઘરે આવીને આવીને તરત પછી ફટાફટ નાહી ધોઈ ફ્રેશ થઈ રસોઈ બનાવી જમી કરીને પછી બબુને આરામ કરવા સુવાડી કરીને પાછી અત્યારે રમીને પછી પાછી સૂતી છે. તો ઘણું સારું છે. બે દિવસ થોડું તકલીફ પડી એને, પણ કંઈ નહીં, અત્યારે સારું છે. તો હજી પણ કાલ ઇન્જેક્શન લેવા માટે જવાનું છે, તો હવે કોર્સ પૂરો કરવો જ પડશે. અને દવા આપી છે થોડી ઘણી, એ દવાઈ પણ બે ત્રણ દિવસની હશે નહીં, તો એ દવા પણ આપવી પડશે. બિચારી સાવ પતલી પતલી થઈ ગઈ છે, કારણ કે ઝાડા જેવા થઈ ગયા હતા ને, અઠવાડિયું એક ઝાડા રહ્યા ગાઈશ. તો થોડા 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 તો બોટલ ચડાવ્યા પછી તો એક બે વાર જ થયા હે, પણ તો હજુ પણ થોડીક નરમ હે. પણ હમણાં થોડા દિવસ બહાર હું એને નહીં નીકાળું, કારણ કે અત્યારે ઇન્ફેક્શન બધા નાના નાના છોકરાઓને અમારા સોસાયટીમાં પણ બહુ બધાને છે, એટલા માટે, કારણ કે મોટાને બી છે નાનાના બી છે. તો હમણાં થોડા દિવસ એને બહાર નહીં નીકાળું. એને બહાર રોજ જવું જોઈએ, પણ તોય હું નહીં નીકાળું. રમકડા લાવી દેશું કેટલાય બધા. તો ચલો કંઈ વાંધો નહીં, તો હવે ચાલ્યા કરે. બબુને તમને બતાવું, જો બબુને બતાવું હા ને તમને. જો હા, મારો ગોટલો છે ને આઈને તલો સુઈ ગયો તો અને આ પાછો જાગીને લમે છે. બરોબર જોઈ લો. છંગી મામી આંખો કેવી કરતી હતી. આહા, જો ગાઈસ, તમને ઢીલી લીલી કરે તો છે ને ગાઈસ, જો બબુને હે ને અહીંયા બોટલ ચડાવી છે, જો તમને બતાવું. હા, અહીંયા એટલે અત્યારે દુખે છે એટલે એનો પહેલાં સુવાડી દઉં. તો ચલો મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી આવજો, bye bye, tata, good night.